મહત્વના સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં નદીમાં એક જ પરિવારના કેટલાક લોકો તણાયા હોવાની ઘટના સામે આવી છે. 4 જેટલા લોકો આ નદીમાં તણાયા છે. જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે તે અનુસાર ભાવનગરના તળાજા નજીક નદીમાં પરિવારના 4 વ્યક્તિ તણાયા છે. તેમની શોધખોળ થઈ રહી છે. પતિ પત્ની અને તેમના સંતાનો તણાયા. ભાવનગરના તળાજા નજીક નદીમાં પરિવાર તણાયો છે, જેમાંથી 3નો આબાદ બચાવ થયો છે. 2 પુત્રો અને પતિ પત્ની નદીમાં તણાતા 3નો આબાદ બચાવ. કુસુમબેન નામના મહિલા પાણીના તેજ પ્રવાહમાં તણાયા. પાણીના પ્રવાહમાં લાપતા બનેલા મહિલાનો હજુ સુધી કોઈ પત્તો નથી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પાર્થ મજેઠિયા ફોનલાઈન પર. પાર્થ, શું વધુ માહિતી?
જી, જણાવી દઉં, ભાવનગરના તળાજા નજીકથી પસાર થતી તળાજા નદીની અંદર 4 પરિવારના સભ્યો છે તે તણાયા હતા. જોકે સદનસીબે આ ઘટનાની અંદર પરિવારના 3 સભ્યોનો આબાદ બચાવ થયો હતો, જ્યારે જે મહિલા કુસુમબેન નામના છે તેમનો આજે તળાજા નદીની અંદર ગરકાવ થયો છે. સમગ્ર મામલે પોલીસ અને મામલતદાર ફાયર ફાઈટરની ટીમ છે તેમના દ્વારા આ જે મહિલા છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે, પરંતુ ધસમસતા પાણીના પ્રવાહમાં આ જે મહિલા છે તે લાપતા બની છે, જેમની ગઈકાલ રાત્રેથી શોધખોળ હાથ ધરવામાં આવી છે. જોકે જે પ્રમાણે હાલ માહિતી મળી રહી છે તે મુજબ આ પરિવાર છે તે છોટા ઉદયપુરનું હતું અને વાડી વિસ્તારમાંથી કામ કરીને પોતે પસાર થઈ રહ્યા હતા નદી પાસેથી, તે સમયે આ દુર્ઘટના બની છે, જેની અંદર આ જે મહિલા છે તેમનો આ નદીની અંદર ગરકાવ થયો છે અને હાલ બનાવ સ્થળ ઉપર ફાયર વિભાગ દ્વારા મહિલાની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
જી, આભાર પાર્થ જાણકારી આપવા માટે. તો ભાવનગરના તળાજા નજીક નદીમાં પરિવારના 4 વ્યક્તિ તણાયા છે. મહિલાનો કોઈ અતોપતો નથી. બાકીના 3 લોકોનો આબાદ બચાવ થયો છે. 2 પુત્રો અને પતિ પત્ની અચાનક નદીના પાણીમાં તણાઈ ગયા. 3ને બચાવી લેવામાં આવ્યા, પરંતુ મહિલા કુસુમબેન, જેમનો કોઈ અતોપતો નથી, તેમની શોધખોળ ચાલી રહી છે. જૂની કામરોલ નદીમાં જેની પાસેથી છોટાઉદેપુરનો પરિવાર પસાર થઈ રહ્યો હતો ત્યારે આ ઘટના બની. હાલ મહિલાની શોધખોળ ફાયરની ટીમ કરી રહી છે.